થોડા સમય પહેલાં મેં એક વિડીયો બનાવેલો હતો જીપીએસસી યુપીએસસી માટે. એ વિડીયો એવો હતો કે જે એમસીક્યુ પ્રકારની એક્ઝામ હોય, પરીક્ષા હોય જીપીએસસી યુપીએસસી, તો એની અંદર તુક્કા કઈ રીતે લગાવવા, કારણ કે બધે બધા પ્રશ્ન જે છે એ તમને આવડતા હોય એવું જરૂરી નથી. વિધાનવાળા વાક્ય હોય તો એને એલિમિનેટ કરવા કઈ રીતે કરવા, અથવા તો અમુક પ્રકારના ક્વેશ્ચન કે જેના વિશે તમે કંઈ સાંભળેલું નથી, તમને એટલો બધો આઈડિયા નથી, તો જવાબની નજીક કઈ રીતે પહોંચવું, અથવા તો જવાબ જે છે એ સાચો જવાબ ગેસ કઈ રીતે કરવો, તુક્કો કઈ રીતે લગાવવો, એની માટેનો મેં એક વિડીયો બનાવેલો હતો બહુ ટાઈમ પહેલાં. જીપીએસસી યુપીએસસીના ને સંદર્ભમાં રાખી અને મેં એ વિડીયો બનાવેલો હતો. અને ખાસ કરીને બીજી ગૌણ સેવાની બીજી અમુક અમુક એક્ઝામ જે છે અથવા અને ભારતમાંથી બીજી ઘણી બધી એક્ઝામ લેવાયેલી હોય તો એ બધા પેપરના એનાલિસિસ કરી અને વિડીયો જે છે બનાવેલો હતો. પરંતુ અમુક અમુક વિદ્યાર્થી મિત્રોએ મને એવો પ્રતિસાદ આપેલો હતો કે એ જે વિડીયો જે છે એ ફોરેસ્ટની એક્ઝામની અંદર પણ કામ કરતો હતો. ફોરેસ્ટની એક્ઝામ કે જે હમણાં થોડા ટાઈમ પહેલાં ઓનલાઈન લેવાયેલી હતી, તો એમાં પણ એ વિડીયોના કારણે એમના 2, 5, 10 માર્ક જે છે એનો વધારો થયો હતો અથવા ફાયદો થયો હતો, એમને ઇન શોર્ટ ફાયદો કરાવ્યો હતો. અને ઘણા બધા વિદ્યાર્થીઓએ મને એવું પણ કીધું કે જે અત્યારે સીસીઈની એક્ઝામ આવી રહી છે, અત્યારે જે ચાલુ છે, તો એની અંદર પણ એ વિડીયો ઘણો કામ કરે છે અને એનીથી જે છે ઘણો ફાયદો થાય છે. તો એ જ વિડીયો જે છે અત્યારે હું ફરીથી અપલોડ કરું છું. તો સીસીઈની તૈયારી કરવાવાળા જેટલા પણ મિત્રો જે છે એ બધાને એ વિડીયો ઘણો ફાયદો કરાવશે અને એનો તમે જો ઉપયોગ કરશો તો સીસીઈની અંદર તમે જે છે એ થોડોક તુક્કો મારવામાં વ્યવસ્થિત રહેશે. બાકી મોસ્ટ આઈએમપી વસ્તુ કે આ તુક્કા ટેકનિક કે આ બધી ટેકનિકથી ક્યારેય તમે પરીક્ષા પાસ નથી થઈ શકતા, પરંતુ તમે જે છે એ તમારી જે સફળતા જે છે એની વધારે ને વધારે નજીક પહોંચી શકો છો, કારણ કે કોઈ પણ ટેકનિક, કોઈ પણ તુક્કો જે છે એ ક્યારેય પાસ ન કરાવી શકે, ખાલી આપણને નજીક પહોંચાડી શકે. અને જે તે સમયે આ વિડીયો જીપીએસસી યુપીએસસીના સંદર્ભમાં બનાવેલો હતો અને અત્યારે પણ આ એટલો જ ઉપલબ્ધ, એટલો જ યોગ્ય છે, બરાબર. તો થોડા ઘણા જે ફેરફાર થવાના થતા હોય તો તમારે આને સીસીઈના સંદર્ભમાં જુઓ. જે તે સમયે મેં જીપીએસસીના સંદર્ભમાં બનાવેલો હતો, તો એ જ વિડીયો અત્યારે હું ફરીથી અપલોડ કરું છું. હાલો, પહેલાં પહેલી ટેકનિક તો શું છે ખબર છે કે તમારે પેપર જે છે એ પૂરું થઈ જવું જોઈએ. પેપર તમારે 100% પૂરું થઈ ગયું. ઘણા બધા લોકો તો એવા હોય કે પેપર જ પૂરું નથી થતું, તો એ ચાલે નહીં. પેપર તમારું પૂરું થવું જ જોઈએ, કારણ કે ઘણી બધી વાર કેવું થતું હોય કે તમે પેપર શરૂ કર્યું તો શરૂઆતના 20-30 પ્રશ્ન જે છે ને એ ખૂબ જ અઘરા હોય, લાસ્ટના પ્રશ્ન જે છે ને એ પણ અઘરા હોય. તો આવા બધાની અંદર શું થાય કે તમે અઘરા પ્રશ્નો જે છે ને એની અંદર ઘણો બધો ટાઈમ વેસ્ટ કરી નાખો, તો એના કારણે પાછળ અથવા તો વચ્ચે જે પ્રશ્નો સહેલા આપેલા છે કે જે તમે પહેલી જ નજરે જોઈને તે એ જવાબ ટીક નાખો, બી જવાબ ટીક, કે એકદમ સહેલા કે જેને આપણે લો હેંગિંગ ફ્રૂટ કહીએ, તો એવા પ્રશ્નો જો તમારી નજરમાં જ આવતા નથી તો પછી એ માર્ક તો તમારા પરબારા જતા રહ્યા. તો પેપર તમારું ગમે એમ રીતે જે છે પૂરું થવું જોઈએ. પેપર પૂરું કરવા માટે તમારી જે છે ખાસમ ખાસ પ્રેક્ટિસ હોવી જોઈએ. બીજી વાત કરીએ કે હવે જે નથી આવડતા અથવા ઓલું છે પેલું છે, તો એ બધાની અંદર જવાબ જે છે એ કઈ રીતે ટીક કરવાનો.
પરીક્ષાની અંદર જોવા મળેલું છે કે જો ઓપ્શનની અંદર નીતિ આયોગ આપેલું હોય ને, નીતિ આયોગ, તો એ જ જવાબ હોય. તમારે આંખ બંધ કરીને ટીક કરવાના, એ ટીક મારી દો. આંખ બંધ કરીને ટીક મારવાનો એનો મતલબ એમ નથી, જો તમને જવાબ આવડે છે તો તમારે એ જ ટીક મારવાનો. પરંતુ માની લો કે તમને કાંઈ આવડતું જ નથી, હવે તમારી પાસે કાંઈ રસ્તો જ બચ્યો નથી, કોઈ ઓપ્શન નથી, you have no option, હવે કાંઈ બચ્યું જ નથી, તો લાસ્ટ ઓપ્શન તરીકે, લાઈફ સેવિંગ ડ્રગ તરીકે તમે આ જે છે એને ઉપયોગ કરી શકો છો. મોટા ભાગની પરીક્ષાઓ ભારત લેવલની જેટલી પણ લેવાલી છે એ બધાનું જે રિસર્ચ કર્યું તો ખબર પડી કે જ્યારે નીતિ આયોગ ઓપ્શન આપેલો હોય તો એ જ જે છે એ જવાબ હોય છે. બીજી વાત કે ઘણી બધી વાર તમને કેવું થતું હોય કે તમે કન્ફ્યુઝનમાં હો કે બી અથવા સીમાં જવાબ આવશે, અથવા તો માની લો કે આ ABCD જવાબ છે, ABCD option છે. તમે પહેલી જ નજરે ઓપ્શન વાંચો, પહેલી જ નજરે પ્રશ્ન વાંચો અને તમને એવું લાગે છે કે જવાબ બી આવશે, પણ પછી તમે હરખો પ્રશ્ન વાંચો તમને એવું લાગ્યું કે ના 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 ડી આવી શકે છે કદાચ, તો સાહેબ તો ડી જવાબ આવશે. આવા કેસની અંદર હંમેશા તમે શું કરજો, તમારા દિલની અંદરથી જે પ્રથમ અવાજ આવેલો હોય ને, તમારી જે ફર્સ્ટ ચોઈસ હોય ને, ફર્સ્ટ ચોઈસ એ ટીક કરજો, એ જવાબ હશે. મોટા ભાગના કેસની અંદર એ જવાબ તમારો સાચો પડશે. જ્યારે તમને કન્ફ્યુઝન થાય કે બી કરું કે સી કરું કે એ કરું કે ડી કરું, 50-50ના કેસની અંદર હો તો ત્યારે તમે શું કરજો, તમારી જે ફર્સ્ટ ચોઈસ હોય ને એને પ્રેફરન્સ આપજો, એ તમે જવાબ ટીક કરજો, તમારો મોટા ભાગના કેસમાં સાચો જવાબ હશે. બીજી અત્યારે એવું કહે છે કે જ્યારે ચાર ઓપ્શન આપેલા હોય ને, ચાર ઓપ્શનમાં માની લો કે તમને કાંઈ ખબર નથી પડતી, તો મોટા ભાગના કેસની અંદર 95% કેસની અંદર, આમાં તો 95% કેસની અંદર જે સૌથી લાંબુ વિધાન હશે ને અથવા જે સૌથી લાંબો ઓપ્શન હશે ને એ જ જવાબ હશે. અને આ તમને સૌથી વધુ ક્યાં કામ કરે છે? જે તલાટી લેવલની પરીક્ષા છે, ક્લાસ 3 લેવલની પરીક્ષા છે ને, એમાં સૌથી લાંબુ હશે ને એ ટીક કરીને આવતા રહેજો, તમારો મોટા ભાગે જે છે એ જવાબ હશે. બીજી વાત કરીએ, અમુક પ્રશ્ન એવા છે કે જેમાં જે છે ને એ આવી રીતે ગુજરાતીમાં લખેલું હશે, જેમ કે પર્યાવરણ અને અહીંયા કૌંસમાં એન્વાયરમેન્ટ ઇંગ્લિશમાં પણ લખેલું છે. તો આવું જો લખેલું હોય તો આ પણ જવાબ છે. હકીકતમાં આ શું છે? હકીકતમાં આ લોકો જે છે ને અથવા જે સૌથી લાંબુ આપેલું છે, માની લો કે એની અંદર ખાલી આટલું જ છે, બીની અંદર આટલું જ છે, સી જે છે એમાં આટલું લાંબુ વિધાન જે છે આપેલું છે, સી જે છે એ જવાબ હશે. ટીક કરી નાખજો, તમારું સાચું પડશે. જે સૌથી લાંબુ હોય એ જ જવાબ હશે. આની પાછળનું લોજિક શું છે એ તમે વિચારો, કારણ કે આ જે ટાઈપ કરવાવાળો વ્યક્તિ હશે અથવા તો આ જે પ્રશ્ન બનાવવાવાળો વ્યક્તિ હશે એ શું પાગલ હશે? એને શું મહેનત કરવાનો શોખ થતો હશે કે આ બે ત્રણ ઓપ્શન નાના નાના લખે અને ત્રીજો જે છે એ વિશાળ ખતરનાક લેવલનું બે બે લાઇનના ઓપ્શન જે છે લખે? એની પાસે કંઈ એટલો કંઈ ટાઈમ તો હોય નહીં, એટલો ફાલતુ તો બેઠો ન હોય. એટલે હકીકતમાં આ જે લાંબુ લખેલું હોય, આ જે સાઈડમાં ઇંગ્લિશમાં નહીં લખેલું હોય, એ હકીકતમાં આપણને હિન્ટ આપતા હોય છે. એ આપણને એવું કહેતા હોય છે કે હું જ જવાબ છું, તું મને જ ટીક કરી લે. તો આ વસ્તુ જે છે એને પણ તમારે ખાસ ધ્યાન રાખો. ઘણા બધા લોકો જે છે ને એ આ વિધાનવાળા વાક્યોથી ડરતા હોય, ખાસ કરીને તો જે ક્લાસ 3ની તૈયારી કરતા હોય અને પછી જે છે એ ક્લાસ 1 2ની અંદર અપગ્રેડ થયા હોય, ધીમે ધીમે જીપીએસસી યુપીએસસીની તૈયારી કરવાનું શરૂ કરેલું હોય, તો એ વિધાનવાળા વાક્યો જે છે ને એનેથી ડરતા હોય. કેમ? કારણ કે ક્લાસ 3ની તલાટીને જુનિયર ક્લર્કને એ પરીક્ષા હોય તો એમાં તો શું હોય, જય માતાજી ABCD, એ ચારમાંથી જે એકાદો ઓપ્શન હોય એમાં કંઈ વિધાન વિધાનને કંઈ લેવા દેવાનું હોય. એટલે જ્યારે એ લોકો અપગ્રેડ થાય ને ત્યારે એ વિધાનવાળા વાક્યોથી ડરતા હશે. આ વિડીયો જોવાવાળા પણ ઘણા બધા તમારામાંથી પણ ઘણા બધા એવા છે કે જે વિધાન જોઈને તરત જ ડરવાનું શરૂ કરી દેતું હશે. પરંતુ હવે આ હું તમને ટેકનિક કહું છું, એનાથી તમે વિધાનથી જે છે ને એ ક્યારેય ડરશો નહીં. વિધાનથી તમારે ડરવાની જરૂર નથી.
કેમ? કારણ કે વિધાન તો એકદમ સહેલી વસ્તુ છે, એકદમ સહેલી વસ્તુ. કેમ? કારણ કે તમે વિચારો, તમે જ્યારે નાના હતા, બાળપણની અંદર પ્રાઇમરી સ્કૂલ, પ્રાથમિક શાળાની અંદર ભણતા હતા ને, ત્યારે વિધાનવાળા પ્રશ્નો પૂછાતા હતા. તમને એવું લાગે શું મજાક કરો છો, ત્યારે પૂછાતા હતા, ત્યારે પૂછાતા હતા. કઈ રીતે? કદાચ તમે જોયેલું હશે કે ભાઈ નીચેનામાંથી ટ્રુ ફોલ્સ, સાચા અને ખોટા જે છે એ પસંદ કરો. નીચે એક બે વાક્ય આપેલા હોય અને આ સાચા ખોટાની ટ્રુ ફોલ્સ આવું ચોકડીને સાચું કરવાની એવી ગેમ જે છે અથવા તો એ પ્રકારની પ્રાથમિક શાળાની અંદર આવા વાક્યો જે છે આવતા હતા. સાચી વાત કે ખોટી વાત? સાચી વાત, આવતા હતા. તો વિધાન જે છે એ પણ સેમ એ જ પ્રકારની વસ્તુ છે. તમે વિચારો કે વિધાન પણ એવી જ વસ્તુ નથી કે વિધાન ચાર વિધાન આપેલા છે, તમારે નક્કી કરવાનું કયું સાચું છે કયું ખોટું છે. તમે પહેલું વિધાન વાંચ્યું, સાચું તો સાચું મારો, બીજું ખોટું તો ખોટું મારો, સાચું ખોટું જે આવતું હોય એ રીતે તમારે એ કરવાનું છે. બીજું આમાં કંઈ કરવાનું છે નહીં. તો મતલબ કે ફરીથી હું કહું તો વિધાન જે છે એનેથી તમારે ડરવાની જરૂર નથી. વિધાનને તમારે કોની સાથે સરખાવવાના છે? બાળપણની અંદર પ્રાથમિક શાળાની અંદર તમે ભણતા હતા જે ટ્રુ ફોલ્સ સાચા ખોટા જે આવતા હતા એની સાથે તમારે સરખાવવાના છે. પ્રશ્ન જે છે ને એને તમારે કોન્સન્ટ્રેશન ખૂબ જ ધ્યાનપૂર્વક જે છે એ વાંચવાનો છે, ખૂબ જ ધ્યાનપૂર્વક. ઘણી બધી વાર જે છે ને એ પ્રશ્નની અંદર જ એનો જવાબ જે છે એ છુપાયેલો હોય છે. બીજું ધ્યાનપૂર્વક વાંચવાનું. ધ્યાનપૂર્વક વાંચવાની ટેકનિક જે છે એની અંદર તમારે ખાસ વસ્તુ શું ધ્યાન રાખવાની? ઘણી બધી વાર એવું પૂછેલું હોય કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે, એટલે કે કયું રોંગ છે અથવા તો કયું ઇનકરેક્ટ છે. કદાચ તમે જીપીએસસીનું પેપર જોયેલું હશે તો ઇંગ્લિશમાં તો જે છે ને એ રોંગ અથવા ઇનકરેક્ટ હશે ને તો એ આવી રીતે બોલ્ડની અંદર અને કેપિટલની અંદર જ લખેલું હશે. કેમ? કારણ કે એમને તમને કહે છે કે ભાઈ ખોટું છે, એને તમે ધ્યાને આપો. ગુજરાતીમાં લખેલું હશે તો એને પણ બોલ્ડની અંદર અને થોડુંક ઇટાલિકની અંદર જે છે એ લખેલું હશે. તો ઘણી બધી વાર તો ભાઈ શું થતું હોય કે તમે ઉતાવળમાં હો અને આ ખોટું તમે વાંચો જ નહીં અને ડાયરેક્ટ સાચું ટીક કરી નાખી જાઓ, તો આવા તો તમારા પરબારા માર્ક જતા રહેતા હોય. તમે ખુદ પણ અનુભવેલું હશે કે જ્યારે આન્સર કી આવી ગયો હોય તમે ચેક કરતા હોય તો આવા તમારા 2-3 માર્ક તો આવા પરબારા જ જતા રહે હોય કે જે તમારી એક રીતે નેગ્લિજન્સ, એટલે કે તમારી જે નેગ્લિજન્સને શું કહેવાય ગુજરાતીમાં, કે તમારી એક રીતે ગેર જવાબદારી કે એ સમજી લેજો તમે, કે એના આધારે તમારા આવા જે છે એકાદ બે માર્ક જતા રહેતા હોય. તો પહેલાં પહેલી વસ્તુ શું કે તમારે વિધાનને ધ્યાનપૂર્વક વાંચવાનું છે. બીજી વસ્તુ, જ્યારે પણ તમે ક્વેશ્ચનની અંદર જોઈ જાઓ કે ખોટું, રોંગ, ઇનકરેક્ટ, તો એની ઉપર જે છે ને એ ડાયરેક્ટ ગોળ રાઉન્ડ કરો. ગમે ત્યારે તમે આવું જોઈ જાઓ ને એટલે પહેલાં પહેલાં તમારે શું કરવાનું કે એ ક્વેશ્ચનની અંદર, ક્વેશ્ચન પેપરની અંદર એ જે છે ને એની ઉપર ગોળ રાઉન્ડ કરવાનું. હવે ગોળ રાઉન્ડ કરવાનું અને હવે શું કરવાનું, ઘણી બધી વાર નોટ પણ આપેલું હોય છે, નોટ, તો નોટ આપેલું હોય તો એની ઉપર પણ ગોળ રાઉન્ડ કરવાનું. એની ઉપર શું કરવાનું? ગોળ રાઉન્ડ કરો. એની ઉપર ગોળ રાઉન્ડ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ યાદ રાખવાનું છે મારે કે નોટ ખોટું અથવા રોંગ અથવા ઇનકરેક્ટ પૂછેલું છે. એટલે આના કારણે જે તમારા ઓલા પરબારા માર્ક જાય છે ને એ નો જાય. વાક્યની અંદર તમારે શું કરવાનું તો કે વિધાનવાળા વાક્ય માની લો કે ચાર વિધાન આપેલા છે, 1 2 3 4. આ ટેકનિક અત્યંત મહત્વની છે, ખાસ તમે ધ્યાન આપજો.
1 2 3 4, ચાર વિધાન આપેલા છે. પહેલું વિધાન તમે વાંચો છો, જો તમને પહેલું વિધાન ખબર છે, પહેલું વિધાન જો તમને ખબર છે તો તમારે શું કરવાનું? જો પહેલું વિધાન તમે વાંચ્યું અને તમને ખબર છે સાચું, તો તરત જ તે પહેલા વિધાનની બાજુમાં જે છે એ સાચું કરી નાખવાનું. પહેલા વિધાનની બાજુમાં શું કરી નાખવાનું? સાચું કરી નાખવાનું. આવું તમે તમારામાંથી ઘણા બધા લોકો નહીં કરતા હોય, પરંતુ હું તમને કહું છું તમે આવું કરજો, આનેથી તમને ઘણો બધો જે છે એ ફાયદો થશે. શું કરવાનું ફરીથી સમજો. પહેલું વિધાન તમે વાંચ્યું, જો તમને ખબર છે કે પહેલું વિધાન સાચું છે તો એની બાજુમાં તરત જ સાચું કરી નાખવાનું. માની લો કે તમને એવું લાગે છે પહેલું વિધાન ખોટું છે, તો પહેલાની બાજુમાં જે છે ચોકડી કરવાનું. માની લો કે બીજું વિધાન તમને ખબર નથી તો બીજું એમને એમ રાખો, એને કોઈ સડી ન કરો. ત્રીજા નંબરનું વાંચો. માની લો કે એવું લાગે છે કે તમને ત્રીજું જે છે એ ખોટું છે, તો ત્રીજાની બાજુમાં તરત જ, મેં તમને શું કીધું, પ્રાથમિક શાળાને યાદ કરો. પ્રાથમિક શાળામાં તમે આ જે રાઇટ ફોલ્સ ટ્રુ ફોલ્સ જે છે કરતા હતા, સાચું ખોટું, એ જ ટેકનિક અહીંયા અપનાવવાની છે. આ સાચું ખોટું જે છે અહીંયા સાઈડમાં જ કરી નાખો. હવે શું થશે? હવે તમે ઓપ્શનની અંદર ઘૂસો. ઓપ્શનની અંદર હવે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરો. આ આવું તમે કરેલું હશે એટલે એલિમિનેશન ટેકનિકથી શું ફાયદો થશે હવે સમજો કે માની લો કે આવું આપેલું છે, હવે ખોટું પૂછેલું છે, તો હવે તમને ખબર પડી ગઈ કે ખોટું પૂછેલું છે તો તમારે કોને ટાર્ગેટ કરવાનું? આમ જે જ્યારે ખોટું, ઇનકરેક્ટ, રોંગ અને નોટ જે આપેલું હશે તો એની ઉપર તમે ગોળ રાઉન્ડ કરેલું છે. તો હવે ખોટું પૂછેલું છે તો તમારું ડાયરેક્ટ ધ્યાન કોની ઉપર જશે? તમારું ડાયરેક્ટ આ ચોકડી ઉપર જ ધ્યાન જશે. તો તમે એલિમિનેશનમાં પણ તમારી જે છે એ સરળતા રહેશે અને ફટાફટ તમે જે છે આ ચોકડીને ડાયરેક્ટ ટાર્ગેટ કરી શકશો. અને આમાં જવાબ શું હશે? તો કે માની લો કે માત્ર 3 અથવા તો આ ચોથું પણ ખોટું છે તો 3 અને 4 જે છે એ ખોટું આવશે. હવે માની લો કે સાચું પૂછેલું છે તો એક જે છે જવાબ આવશે. ફરીથી આપણે આવું જ જે છે એ એક હું તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે ચાર વિધાન આપેલા છે, 1 2 3 4. પહેલું વિધાન માની લો કે તમે વાંચ્યું, તમને ખબર પડી કે સાચું છે. બીજું વિધાન તમે વાંચ્યું, તમને ખબર પડી કે ખોટું છે. ત્રીજું વિધાન તમે વાંચ્યું, તમને ખબર પડી કે ખોટું છે. અને ચોથું વિધાન તમે વાંચ્યું કે સાચું છે. આવું કરવાથી ફાયદો શું થશે? આવું કરવાથી ફાયદો પહેલાં પહેલો એ થશે, હવે જો માની લો કે પ્રશ્ન એવો પૂછેલો છે કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે, તો જવાબ શું બનશે? જવાબ બનશે માત્ર 1 અને 4. અને એવું પૂછેલું છે કે નીચેનામાંથી કયું સાચું નથી, નીચેનામાંથી કયું સાચું નથી, તો જવાબ શું બનશે? જવાબ બનશે 2 અને 3. તમને એવું લાગે એ તો અમને ખબર છે, એમાં શું ફેર પડે? પણ એનાથી ઘણો બધો ફેર પડે. કદાચ તમને ખુદને જ ખબર હશે કે તમે જ્યારે નેગ્લિજન્સની અંદર આવું જે ઉતાવળ કરેલી હશે અને આ ખોટો ઓપ્શન ટીક કરેલો હશે ત્યારે જે છે આ પ્રકારની વસ્તુ થશે. હવે સમજો ફરીથી, જ્યારે પૂછેલું હશે કે ખોટું, તો તમે ખોટા ઉપર અંડરલાઇન કરેલી હશે, આ ગોળ રાઉન્ડ કરેલું છે અને તરત તમે 2 3 જે છે એ ટાર્ગેટ કરશો. તો આ અત્યંત મહત્વની ટેકનિક છે. આનો તમે જો ઉપયોગ કરશો ને તો તમારા 2-3 માર્ક તો આરામથી આનેથી જ બચી જશે. આ જ વસ્તુ જે છે એ જ તમારા 2-3 માર્ક જે છે એ બચાવી દેશે. બીજી મેઇન વસ્તુ, જ્યારે આ જે સ્ટેટમેન્ટવાળા વાક્ય હોય ને, સ્ટેટમેન્ટવાળા વાક્ય, તો એમાં તમારે અમુક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. અમુક વાક્ય જે છે ને એ અતિશયોક્તિવાળા આપેલા હશે, અતિશયોક્તિવાળા. અમુક વાક્ય જે છે ને એ ઓનલીવાળા હશે. ઓનલીવાળા એટલે કે આને આપણે એક્સ્ટ્રીમ લેવલના વાક્ય હોય ને એ જ કહીએ. હવે સમજો, ગમે ત્યારે ઓનલીવાળું વાક્ય હોય ને તો મોટા ભાગના ચાન્સ છે કે એ ખોટું હોય, મોટા ભાગના ચાન્સ છે કે એ ખોટું હોય. પરંતુ તમારે એવું બ્લેન્કેટ એવી રીતે એવું વિચારીને ન ચાલવાનું, પણ તમારે શું વિચારવાનું, ગમે ત્યારે ઓનલીવાળું વાક્ય હોય ને એટલે તમારે તમારા મગજ જે છે મગજના દરવાજા ખોલી નાખવાના. તમારે મગજ શું કરી નાખવાનું, સતર્ક કરી નાખવાનું કે ભાઈ હવે તમારે આ વાક્યને ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને એને અલગ અલગ બાબતની અંદર ઇમેજિન કરવાનું. પરંતુ મોટે ભાગે તો ઓનલીવાળું કેવું હોય છે, ખોટું હોય છે. બાકી અમુક વાર તો કેવું હોય, એક્સ્ટ્રીમ લેવલના વાક્ય હોય, અતિશયોક્તિ વાક્ય હોય. અમુક તો એવા સ્ટેટમેન્ટ હોય કે જે હવામાં વાત કરતા હોય, એને ભાઈ રિયલ લાઈફ સાથે કોઈ લેવા દેવા જ ન હોય. આ જ્યારે હું તમને આની પ્રેક્ટિસ કરાવીશ ને લાસ્ટની અંદર, ત્યારે હું તમને સમજાવીશ કે અતિશયોક્તિવાળા વાક્ય જે છે એ કેવા હોય છે.
પછી આ એક્સ્ટ્રીમ અને ઓનલી વર્ડ આવે ત્યારે તમારે શું કરવાનું? તો ત્યારે તમારે સતર્ક થઈ જવાનું. પછી જ્યારે નેગેટિવ વાક્ય હોય, જ્યારે નકારાત્મક વાક્ય હોય ને, ત્યારે પણ તમારે સતર્ક થઈ જવાનું. જેમ કે અમુક વાક્ય હોય કે આ જગ્યાએ આ વસ્તુ જે છે જોવા મળતી નથી, ત્યારે પણ તમારે જે શું થઈ જવાનું? એલર્ટ થઈ જવાનું અને એ વાક્યને થોડી વાર માટે વિચારવાનું. જીપીએસસી અને યુપીએસસીમાં છેલ્લા થોડા સમયથી ટ્રેન્ડ બેઝડ ક્વેશ્ચન પૂછે છે. ટ્રેન્ડ બેઝડ ક્વેશ્ચનનો મતલબ શું? ટ્રેન્ડ બેઝડ ક્વેશ્ચન મતલબ કે એવું પૂછી લે કે છેલ્લા 10 વર્ષની અંદર આપણું ફોરેક્સ રિઝર્વ જે છે એમાં સતત લગાતાર વધારો થયેલો છે, કન્ટિન્યુઅસ હાઇક એટલે કે સતત વધારો જોવા મળે છે. અથવા તો છેલ્લા આઝાદી પછી ભારતની અંદર સતત કૃષિ ઉત્પાદનોની અંદર સતત વધારો જોવા મળેલો છે, અથવા ઉદ્યોગની અંદર સતત વધારો થયેલો છે. મતલબ કે છેલ્લા 10 વર્ષ, છેલ્લા 20 વર્ષ, છેલ્લા 30, 40, 50 વર્ષ, આવા ટ્રેન્ડ બેઝડ ક્વેશ્ચન જે છે પૂછેલા હોય છે. તો આવા ટ્રેન્ડ બેઝડ ક્વેશ્ચન જે છે એ મોટે ભાગે એવા વિધાન જે છે ને એ ખોટા હોય છે. કેમ ખોટા હોય છે? તમે ખુદ વિચારો. કોઈ પણ વસ્તુ છે, બરાબર, આ મોટે ભાગે ઇકોનોમીમાં પૂછાતા હોય છે. તો ઇકોનોમીની અંદર તમે કોઈ પણ વસ્તુ જે છે વિચારો, એ પછી પ્રોડક્શન હોય કે સર્વિસ સેક્ટર હોય કે કોઈ પણ હોય, તો એમાં શું થાય? તમને શું લાગે છે, સતત 10 વર્ષ સુધી કોઈ વસ્તુ જે છે, કોઈ વસ્તુનો ગ્રાફ જે છે એ સતત વધતો એવું જરૂરી છે? એવું જરૂરી નથી. એવું મોટે ભાગે તો ઇમ્પોસિબલ જ છે, કારણ કે ફ્લક્ચ્યુએશન તો આમાં વારંવાર આવતું હોય, અમુક વાર વધારો થાય, અમુક વાર ઘટાડો થાય. ક્રૂડ ઓઇલની પણ અંદર પણ સેમ એ જ વસ્તુ છે. માની લો કે અમુક વર્ષની અંદર વધારો થયો હોય, અમુક વર્ષની અંદર ઘટાડો થયો હોય, તો ટ્રેન્ડ બેઝડ ક્વેશ્ચન જે છે એ વિધાન મોટે ભાગે કેવો હોય છે? ખોટા હોય છે. કેમ? કારણ કે સતત વધારો પણ ક્યારેય થઈ શકે નહીં, સતત ઘટાડો પણ ક્યારેય થઈ શકે નહીં, પરંતુ અમુક વાર વધારો થયો હોય અને અમુક વાર જે છે ઘટાડો થયો હોય. તો જીપીએસસી અને યુપીએસસીના મોટા ભાગના ક્વેશ્ચન હશે ને, જીપીએસસી અને યુપીએસસી મોટા ભાગના ક્વેશ્ચન, એમાં જે વિધાન આપેલા છે ને એ વિધાનમાં માની લો કે ડિજિટ આંકડાવાળી આંકડાકીય કોઈ પણ માહિતી હશે ને, તો 80% કેસની અંદર એ આંકડાકીય માહિતીવાળું વિધાન રહ્યું ને એ ખોટું હશે. આંકડાકીય માહિતીવાળું વિધાન રહ્યું એ ખોટું હશે અને એ વિધાનને તમે એલિમિનેટ કરશો ને એટલે તમે તાત્કાલિક જવાબ સુધી જે છે એ પહોંચી શકશો. I think 1 યા 2 વર્ષ પહેલાં, I think last year જ જીપીએસસીની અંદર એક પ્રશ્ન પૂછાયેલો હતો, એનું મેં સોલ્યુશન પણ મૂકેલું છે. પ્રશ્ન શું હતો કે જાગીરદાર બાબતનો પ્રશ્ન હતો. અકબરે જે આ જાગીરદારી વ્યવસ્થા જે શરૂ કરેલી હતી ને એને, તો જાગીરદારી વ્યવસ્થાની અંદર એમ એક વસ્તુ એમ કીધેલી હતી કે કોઈ એકાદ એવું વ્યક્તિ હતો, મને નામ એક્ઝેક્ટ યાદ નથી, મુઘલ સોરી મરાઠાનો હતો અથવા તો માનસિંહ કે એવો કંઈક હતો, કે એને 50,000ની જાગીર જે છે મળેલી હતી, એવું આપેલું હતું વિધાનની અંદર કે એને 50,000ની જાગીર મળેલી હતી. આંકડો આખા ચારે ચાર સ્ટેટમેન્ટની અંદર એક જ આંકડો આપેલો હતો 50,000, અને ખોટો હતો. કેમ? કારણ કે જે જાગીરદારી વ્યવસ્થા હતી ને એમાં મેક્સિમમ જાગીર કંઈક 5,000 કે એમ કંઈક જ આપવામાં આવતી હતી. તો મતલબ કે જીપીએસસી અને યુપીએસસીના તમે જૂના પ્રશ્ન જોશો ને તો આંકડા જે કોઈ પણ જગ્યાએ આવો જે આંકડો આપેલો હોય તો મોટા ભાગના કેસની અંદર એ કેવો હોય છે? એ ખોટો હોય છે. તો મતલબ કે આ તમે જૂના પ્રશ્નપત્ર જોશો ને એટલે આવું લોજિક જે છે એ તમે વ્યવસ્થિત સમજી શકશો. યુપીએસસીમાં એકવાર પ્રશ્ન પૂછાયેલો હતો કે આપણે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ટેકાના ભાવ જે છે ને એ કે અલગ અલગ પાક માટે જે છે એ રજૂ કરે છે સરકાર દ્વારા, મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે છે રજૂ કરવામાં આવે છે. I think 22 યા 24 પાક માટે રજૂ કરે છે, મને અત્યારે એક્ઝેક્ટ યાદ નથી, પણ કે 22 કે 24 પાક માટે રજૂ કરે છે. આમાંના અમુક જે છે એ ખરીફ પાક હોય, અમુક રવિ પાક હોય, એવી રીતે.
તો પ્રશ્ન એવો પૂછેલો હતો કે નીચેનામાંથી આજે 22 પાક જે છે ને એ નીચેનામાંથી કયા છે? અને ઓપ્શન 1 2 3 4 5 6. યુપીએસસીમાં એકવાર આ પ્રશ્ન પૂછેલો હતો. 6 7 જેટલા પાક આપેલા હતા અને નીચે ઓપ્શન આપેલા હતા, માત્ર 1, માત્ર 2, 1 2 3, 1 2 3 4, આવા ઓપ્શન જે છે આપેલા હતા. હવે ભાઈ મારું તો આપણું તો ચોખ્ખું ગણિત કે ભાઈ આપણે કયા 22 24 એટલા પાક તો આપણે યાદ ન રાખીએ. પરંતુ મેં એક વસ્તુ નોટ કરી, શું? એક પાક આપેલો હતો સોપારી. મેં નક્કી કર્યું, મેં વિચાર્યું કે ભાઈ સરકાર એટલી તો ગાંડી નથી થઈ ગઈ કે સોપારી જે છે ને એની માટે એમએસપી જાહેર કરે. કેમ? કારણ કે સોપારી કોઈ એટલી કોઈ ખતરનાક વસ્તુ નથી, કોઈ રિવોલ્યુશન કે ક્રાંતિકારી વસ્તુ નથી. સોપારીથી શું થાય? તો સોપારીનો માવા ખાવા માટે, પાન ખાવા માટે એ બધા માટે ઉપયોગ કરે. તો એનેથી તો અમુકનું લોકોનું જે હ્યુમન કેપિટલ ને એ બધું આમાં નુકસાન થવાનું છે. આ બીમારીમાં કેન્સર ને એ બધા, ઓલો મુકેશ જે છે એ મરી ગયો અમુકનો કેન્સર દરેક પિક્ચરની અંદર પહેલાં એને બતાવી દે છે કે મરી ગયો. તો અમે કીધું સોપારી તો જવાબ આવશે નહીં. મેં જેવું સોપારીને એલિમિનેટ કર્યું ને તરત હું ડાયરેક્ટ જે છે એ જવાબ સુધી પહોંચી ગયો. ડાયરેક્ટ જ તે મને એકેય પાક નથી ખબર, પણ સોપારીને એલિમિનેટ કરતા તાત્કાલિક જે છે એ જવાબ સુધી પહોંચી ગયો. બીજી એક વાત, એકવાર જીપીએસસી એસટીઆઈની અંદર એક વિધાનવાળું વાક્ય જે છે એ પૂછાયેલું હતું. 4 વિધાન, 3 કે 4 વિધાન આપેલા હતા, I am not sure exactly, પણ 3-4 જેટલા વિધાન આપેલા હતા. ક્વેશ્ચન કોની ઉપર હતો એ હું તમને કહું. થોડા સમય પહેલાં તમને ખ્યાલ હોય તો ગુજરાત સરકાર દ્વારા એવો કાનૂન બનાવવામાં આવેલો હતો કે ગુજરાતની અંદર હવે છે ને એ 24 કલાક દુકાન ખુલ્લી રહી શકશે. અમુક અમુક દુકાન જે છે ને એ 24 કલાક ખુલ્લી રહી શકશે. તો એવો એની બાબતે વિધાન આપેલા હતા 3. તો એમાં એક વિધાન એવું હતું કે હવે આજે નવો કાનૂન આવ્યો ને એના અંતર્ગત 24 કલાક વિધાન જે દુકાન ખુલ્લી રહી શકશે ને, તો એમાં મહિલાઓ જે છે ને મહિલાઓને 24 કલાક કામ કરવા માટેની પરવાનગી આપવામાં આવે છે. મહિલાઓને 24 કલાક કામ કરવા માટેની પરવાનગી આપવામાં આવે છે. મેં વિચાર્યું ક્યારે એવું બની શકે કે મહિલાઓને 24 કલાક કામ કરવાની પરવાનગી આપવામાં આવે? હવે આપણે થોડું વિચારીએ તો પણ આપણને ખબર પડે. હવે માની લો કે આવું કરી નાખ્યું કે સતત 24 કલાક કામ કરવા માટેની પરવાનગી આપી દે તો મહિલાઓનું શોષણ થઈ જશે. તો કોઈ પણ જે મોટો અમીર વ્યક્તિ જે છે અથવા તો વેપારી છે અથવા તો જે પ્રોડ્યુસર છે, જે મેન્યુફેક્ચરર છે, એ શું કરશે? એ તો આને ભાઈ ખાવા પીવાની રિસેસ ન્યાય આપશે જ નહીં, કોઈ રજા જ નહીં આપે. 24 કલાક લગાતાર જે છે એ કામ ધંધો જ કરે કરે કરશે. તો મતલબ કે આવું વિધાન તો હોઈ શકે નહીં. એટલે મેં વિચાર્યું કે ભાઈ આવું તો ક્યાંય આવું પ્રોવિઝન હોય જ ન શકે, આવી જોગવાઈ હોય જ ન શકે, આમાં કંઈ વાંચવાની કે એવું કંઈ કરવાની જરૂર નથી. તો મેં એ વિધાન જે છે એને એલિમિનેટ કર્યું. તરત જ હું જે છે એ જવાબ સુધી પહોંચી ગયો. મતલબ કે અહીંયા અત્યંત મહત્વની વસ્તુ શું છે? આ શું વસ્તુ છે કે આમાં તમે માત્ર અને માત્ર સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કર્યો અને એના દ્વારા તમે જે છે એ જવાબ સુધી પહોંચ્યા. આવા હું તમને લાસ્ટમાં જે અલગ અલગ પરીક્ષાની અંદર જે પૂછાયેલા છે એનું હું તમને કહીશ, ત્યારે પણ હું આ તમને સબૂત સાથે કે સાયન્સની અંદર, વિજ્ઞાનની અંદર અમુક પ્રકારના પ્રશ્ન પૂછાયેલો હોય, એમાં અમુક વિધાન આપેલો હોય કે may be, might be, may be, might be, એટલે કે કદાચ એવું વિધાન આપેલું હોય કે જે કદાચ, તો કદાચવાળા વિધાન હોય ને એ મોટે ભાગે સાચા હોય છે. જેમ કે અમુક વાર કેવું આપેલું હોય કે ફોર એક્ઝામ્પલ સમજો કે નેનો ટેકનોલોજી, નેનો ટેકનોલોજીનો નીચેનામાંથી કઈ કઈ જગ્યાએ ઉપયોગ થઈ શકશે. હવે અલગ અલગ સેક્ટર જે છે આપેલા હોય. તો હવે સાયન્સ એન્ડ ટેકનોલોજી આ એક પ્રકારની એવી વસ્તુ છે ને કે એનો દરેક જગ્યાએ, દરેક ફિલ્ડની અંદર, દરેક ક્ષેત્રની અંદર જે છે ને એ ઉપયોગ થઈ જ શકે. અહીંયા હું તમને એક ઉદાહરણ સાથે સમજાવું. હમણાં એક મૂવી આવેલું હતું, આ વેબ સિરીઝ આવેલી હતી વિક્રમ સારાભાઈ ઉપર. વિક્રમ સારાભાઈને આ જે હોમી જહાંગીર ભાભાને એ બધા ઉપર એક વેબ સિરીઝ આવેલી હતી સોની લીવની, રોકેટ બોયઝ. તો રોકેટ બોયઝની જે વેબ સિરીઝ આવેલી હતી ને એમાં તમે કદાચ એક વસ્તુ નોટ કરેલી હોય તો શું થાય કે જે ઓલા હોમી જહાંગીર ભાભા જે છે ને એ જવાહરલાલ નહેરુ પાસે એક ઓલો યુરેનિયમનો ટુકડો લઈને જાય અને એ ટુકડો લઈને જાય અને પછી કહે કે આ યુરેનિયમના ટુકડાની અંદર કેટલી શક્તિ, કેટલી એનર્જી, કેટલી ઉર્જા છે એ તમને ખબર છે? તો લોકો કે ના, અમને નથી ખબર, જવાહરલાલ નહેરુની બધા. તો કે આની અંદર જે છે ને એ 1000 ટ્રક જેટલા કોલસામાં જેટલી એનર્જી જે છે ને, 1000 ટ્રક જેટલા કોલસાની જેટલી શક્તિ છે ને એટલી કે આ ટુકડાની અંદર છે. તો એટલે કે ઓકે ઓકે, વાંધો નહીં. તો પછી કહે કે હવે માની લો કે આ યુરેનિયમનો આપણે ઉર્જા તરીકે ઉપયોગ કરવો છે, તો કે એની માટે મારે કે સંસદની અંદર આનો કે ખરડો જે છે એ પસાર કરાવવો પડશે. તો કે એ હું કઈ રીતે કરાવીશ? એની માટે કે જો હું આ ઉર્જાની વાત કરીશ ને તો કે ખરડો પસાર નહીં થાય. તો પછી હોમી જહાંગીર ભાભા એમ કહે છે તો એક કામ કરો કે એનર્જી, ઉર્જાની વાત છોડો કે એનર્જીનું તમે છોડો, તો તમે એમ કહી દો કે ન્યુક્લિયર વેપન બનાવવા માટે, અણુશસ્ત્ર બનાવવા માટેનો મુદ્દો અને અણુશસ્ત્ર કોની સાથે સંબંધિત છે? નેશનલ સિક્યુરિટી માટે. કેમ? કારણ કે જો આપણી પાસે હથિયાર આવી ગયા, ન્યુક્લિયર હથિયાર આવી ગયા, પરમાણુ હથિયાર, તો આપણી જે રાષ્ટ્રીય સુરક્ષા જે છે એ મજબૂત બની જશે. તો કે એક કામ કરો, તમે એનર્જીનું કહેવા જ નહીં, તમે એમ કહો કે ભાઈ આપણા રાષ્ટ્રીય સુરક્ષા માટે, રાષ્ટ્રીય સુરક્ષા, આપણી પાસે બે ખતરનાક દુશ્મન છે, એનાથી બચવા માટે, રાષ્ટ્રીય સુરક્ષા માટે, રાષ્ટ્રને જે છે એ પરમાણુ સંપન્ન બનાવવા માટે જે છે એ આપણે યુરેનિયમનો ન્યુક્લિયર જે ન્યુક્લિયર રેડિયેશનવાળા જે યુરેનિયમને એ બધા જે છે એનો આપણે ઉપયોગ જે છે એ શરૂ કરવાનો છે. તમે કે આ મુદ્દો ઉઠાવો, મતલબ કે અહીંયા તમે એક વસ્તુ સમજો કે સાયન્સની અંદર સાયન્સ અને ટેકનોલોજી એ એક પ્રકારની એવી વસ્તુ છે કે જેનો ઘણી બધી જગ્યાએ જે છે ઉપયોગ થઈ શકે. ટેકનોલોજી જે છે એનો ઘણી બધી જગ્યાએ ઉપયોગ થઈ શકે. ફોર એક્ઝામ્પલ, એકવાર એક પ્રશ્ન પૂછાયેલો હતો કે સેટેલાઇટ ટેકનોલોજી જે છે, સેટેલાઇટ ટેકનોલોજીનો કઈ કઈ જગ્યાએ ઉપયોગ થઈ શકે? તો કે એમજી નરેગામાં ઉપયોગ થઈ શકે, તો કે હા થઈ શકે. બેન્કિંગમાં ઉપયોગ થઈ શકે, તો કે હા થઈ શકે. કમ્યુનિકેશનની અંદર ઉપયોગ થઈ શકે, તો કે હા થઈ શકે. હવે વિચારો કઈ રીતે હું તમને થોડું અહીંયા સમજાવું. પ્રશ્ન થાય કે ભાઈ એમજી નરેગામાં સેટેલાઇટનો કઈ રીતે ઉપયોગ થાય? તો તમને ખ્યાલ હશે કે એમજી નરેગાની અંદર ગામડાની અંદર અનસ્કિલ વર્ક આપવામાં આવે છે. એમાં ગામડાના લોકોને એવું કહે કે ભાઈ અહીંયા ગાર્ડન બનાવી દો, અહીંયા ખાડો ખોદ નાખો, અહીંયા જે છે રોડ બનાવી નાખો, અહીંયા ટ્યુબલાઇટને એ બધું બનાવી નાખો. તો એમાં સેટેલાઇટ કઈ રીતે મદદ થઈ? તો સેટેલાઇટની મદદથી જોઈ લેવાય કે ભાઈ જે ગામની અંદર કામ આપેલું છે શું એ કામ કમ્પ્લીટ થયું છે, 100% કમ્પ્લીટ થયું છે કે નહીં? તો એ રીતે સેટેલાઇટનો અહીંયા ઉપયોગ થઈ ગયો. કમ્યુનિકેશનમાં કઈ રીતે થઈ તો ખબર છે, બેન્કિંગની અંદર રીતે ટ્રાન્ઝેક્શનમાં એ બધામાં. મતલબ કે અહીંયા ઇન શોર્ટ એટલું હું કહેવા માંગુ છું કે ટેકનોલોજી, સાયન્સ એ બહુ વિશાળ પર્સપેક્ટ છે. એ એક જ ફિલ્ડની અંદર એ સીમિત હોય એવું જરૂરી નથી. એ અલગ અલગ ઘણા બધા ફિલ્ડની અંદર એનો જે છે ઉપયોગ થતો હોય. તો એવું આપેલું હોય કે મે બી અથવા માઇટ બી આ ફિલ્ડની અંદર પણ એનો ઉપયોગ થઈ જાય, તો મતલબ કે જવાબ સાચો હોય. ઇનફેક્ટ ઇન શોર્ટ એટલું કહેવા માંગુ છું કે સાયન્સની અંદર મોટે ભાગે જવાબ જે છે એ ઓલ ઓફ the above હોય છે, ઓલ ઓફ the above. પરંતુ પછી એ દર વખતે લાગુ ન પણ પડે. મેં તમને કીધું પહેલાં જ, મેં તમને કહી દીધું. બીજી કે પરીક્ષાની અંદર પેન કઈ વાપરવી, તો આનેથી પણ ઘણો ફરક પડે છે, it matters. તો પેન તમારે કઈ વાપરવી જોઈએ? તો 2.0 વાળી એક જાડા પોઈન્ટની પેન આવે છે, 2.0નો પોઈન્ટવાળી, એ પેન તમે વાપરજો. એ પેન તમે વાપરશો તો તમારું જે ગોળ રાઉન્ડ કરવાની અંદર જે સમય જે છે એ ખૂબ જ ઓછો લાગશે.